નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં સતત મેઘમહેર વચ્ચે હવે ફરી એકવાર મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં રાજ્યમાં આગામી 3 કલાક મધ્યમથી હળવા વરસાદની આગાહી કરાઈ છે. આગાહી પ્રમાણે મોટાભાગના જિલ્લામાં વરસાદ વરસી શકે છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતથી દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. નોંધનીય છે કે આજે વહેલી સવારથી પણ રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘમહેર યથાવત છે. રાજ્યમાં આગામી 3 કલાકમાં જ અનેક વિસ્તારોમાં મેઘસવારી આવી રહી છે. આગાહી પ્રમાણે કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠામાં મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે મહેસાણા, ભરૂચ, વડોદરામાં મધ્યમ વરસાદ તો અમદાવાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં હળવા વરસાદની આગાહી છે. આ તરફ ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગરમાં પણ વરસાદની સંભાવના છે. તો વળી પંચમહાલ, દાહોદ, આણંદ, નર્મદામાં પણ વરસાદ વરસી શકે છે. સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં પણ વરસાદ થવાની શક્યતા છે. 4 દિવસ ભારે વરસાદની આગાહી. રાજ્યમાં થોડા સમયના વિરામ બાદ ફરી વરસાદી માહોલ છવાયો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા સુરત, ભરૂચ, નવસારી, તાપી, ડાંગ તેમજ દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરી છે. તેમજ આગામી 4 દિવસમાં મોટાભાગના તાલુકામાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ તથા મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, તાપી, ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ તરફ 5 સપ્ટેમ્બરે કચ્છ, પાટણ, બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. તો 6 સપ્ટેમ્બરે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 7 સપ્ટેમ્બરે નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 5 દિવસમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે 2 કેન્દ્રશાસિત પ્રદેશ સહિત 8 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી છે. તો 17 જિલ્લામાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. છેલ્લા 2-3 દિવસથી ગુજરાત ઉપર એક સાથે 4-4 વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ ખાબકી રહ્યો છે. તો બીજી તરફ રાહત કમિશનર આલોક પાંડેએ રાજ્યના 25થી 30 ઓગસ્ટ દરમિયાન પડેલા વરસાદથી થયેલી નુકસાનીનો ચિતાર રજૂ કરતા જણાવ્યું કે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ડિપ્રેશન થતાં ભારે વરસાદ પડ્યો હતો. આ દરમિયાન 30% જેટલો વરસાદ થયો હતો, જેમાં 14 જિલ્લા પ્રભાવિત થયા હતા. હાલ રાજ્યમાં 108% વરસાદ થઈ ચૂક્યો છે.
ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું જોર વધુ રહી શકે. ગુજરાતમાં હાલ વરસાદની ચાર સિસ્ટમની અસર જોવા મળી રહી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત રાજસ્થાનના જેસલમેર અને ઉદયપુરથી એક મોન્સૂન ટ્રફ બંગાળની ખાડી સુધી લંબાયેલો છે. તેની અસરને કારણે પણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. આગામી દિવસોમાં પણ ગુજરાતમાં વરસાદી આફત આવી શકે છે. તેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં અત્યંત ભારે વરસાદની સંભાવના છે. ઓરેન્જ એલર્ટ બનાસકાંઠા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં, કચ્છ, મોરબી, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, સુરેન્દ્ર, બોટાદ, અમદાવાદ, પાટણમાં યલો એલર્ટ. તેમજ મહેસાણા, સાબરકાંઠા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ડાંગ. ઉપરવાસમાં પાણીની આવક વધવાના કારણે સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં પણ મોટો વધારો નોંધાયો છે. ઉલ્લેખનીય છે કે ઉપરવાસમાંથી 2,14,091 ક્યુસેક પાણીની આવક થઈ છે અને જેના કારણે નર્મદા ડેમની સપાટી 134.55 મીટરે પહોંચી ચૂકી છે. નર્મદા નદીમાં કુલ 2,13,655 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, ત્યારે હાલમાં ડેમમાં 15 દરવાજા 2.25 મીટર સુધી ખુલ્લા રાખવામાં આવ્યા છે અને નર્મદા નદીમાં કુલ 2,13,655 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાતો દ્વારા તાજેતરનો અંદાજ એ છે કે આગામી 2-3 દિવસમાં કેટલાક રાજ્યોમાં ભારે વરસાદ પડી શકે છે. ચોમાસાને 3 મહિના વીતી ગયા અને તે પછી પણ તેની અસર ઓછી થઈ નથી. આ વર્ષે દેશભરમાં સારો વરસાદ નોંધાયો છે. કેટલીક જગ્યાએ અતિવૃષ્ટિ પણ થઈ છે. ગયા અઠવાડિયે ગુજરાતમાં વરસાદની સૌથી વધુ અસર થઈ હતી. બનાસકાંઠામાં વહેલી સવારથી જ અનેક પંથકોમાં મેઘમહેર જામી છે, જેને લઈને પાલનપુરમાં 2 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસતા પાલનપુર અમદાવાદ હાઈવે ઉપરના ગઠામણ પાટિયા નજીક ઢીંચણસમા પાણી ભરાતા અનેક વાહનો ખોટવાઈ રહ્યા છે, તો અનેક વાહન ચાલકો પાણીમાં પડી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકો અટવાયા છે, જેને લઈને સ્થાનિક પોલીસો સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને પાણીના કાયમી નિકાલની વ્યવસ્થા કરવાની માંગ કરી રહ્યા છે. જામનગર જિલ્લામાં કપાસ સહિત અનેક પાકો નાશ પામ્યા છે. કપાસના પાકના સોથ વળી ગયા છે. ખેતરમાં હજુ પણ પાણી ભરાયેલા છે. આખું વર્ષ કરેલી રાત દિવસની મહેનત એળે ગઈ છે. વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. દ્રશ્યોમાં દેખાતું આ સરમત ગામનું એક ખેતર છે. 20 વીઘાના આ ખેતરમાં કપાસની કેવી દશા થઈ છે તે જોઈ શકાય છે. ત્યારે ખેડૂત જલ્દી સર્વે કરી સરકાર સહાય ચૂકવે તેવી માંગ કરી રહ્યા છે. આજે પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે આજનો દિવસ ભારે છે. આજે બપોર સુધીમાં ગુજરાતમાં 40% વરસાદ નોંધાયો.
ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 198 તાલુકામાં વરસાદ. State emergency operation centre Gandhinagar દ્વારા જાહેર કરવામાં આવેલા વરસાદના આંકડા પ્રમાણે મંગળવારે સવારે 6 વાગ્યાથી લઈને બુધવારે સવારે 6 વાગ્યા સુધીમાં 24 કલાકના સમયગાળામાં ગુજરાતના 198 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધારે વરસાદ ભરૂચ, સુરત, વલસાડ જિલ્લામાં નોંધાયો હતો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.